તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમે માયરા સોયાને તો ઓળખતા હશો દોસ્તો, સારા એવા એક્ટર હતા અને એનું હાલ એમ કહેવાય છે કે નિધન થયું છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ. તો તમને ખબર હતી કે સેજલ પંચાલનું પણ અવસાન થયું હતું દોસ્તો. એનું પાછળનું કારણ કાંઈ પણ જાણવા હજી લગી મળ્યું નથી દોસ્તો. એવી રીતે તેમ કહેવાય છે કે માયરા સોયાનું અવસાન થયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને જીવની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના પણ કરજો અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. માયરા સોયાના એમ કહેવાય છે કે નિધન થયું છે. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો સારા એવા એક્ટર હતા દોસ્તો, હાલ એમ કહેવાય છે કે આ દુનિયા છોડીને જતા રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આની પાછળનું કારણ હજી કાંઈ જાણવા મળ્યું નથી દોસ્તો. જેવું જાણવા મળશે એવો જ આપણી ચેનલમાં ઓલરેડી વિડીયો આપણે ચેનલમાં આવી જશે દોસ્તો. તો અત્યારે સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના આવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો.